સત્યાવીસ સાસણ જિલ્લા પંચાયત નવા વર્ષના સ્નેહમિલન કાર્યક્રમ નતાડિયા ગામે યોજાયો. મેદરડા તાલુકાના નતાડિયા ગામે યુવા નેતા તથા જિલ્લા પંચાયત સત્યાવીસ સાસણ સીટના પ્રતિનિધિ જોલિતભાઈ બુસા અને તેમના પરિવારજનો દ્વારા તેમના ફાર્મ હાઉસ ખાતે નવા વર્ષના સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરાઈ હતી. મુખ્ય અતિથિ તરીકે માણાવદર પંચ્યાસીના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી, કિરીટભાઈ પટેલ, ભગવાનજીભાઈ કરગઠિયા, માજી તાલુકા પંચાયત પ્રમુખ વલ્લભભાઈ ચાવડા, મેદરડા ગ્રામ પંચાયતના સરપંચ ચિરાગભાઈ રાજાણી, જેડી ખાવંડુ, નાની ખોડિયાર ગ્રામ પંચાયતના સરપંચ જગદીશભાઈ સોલંકી, તાલુકા ભાજપ પ્રમુખ યશવંતભાઈ પટોડિયા, માજી તાલુકા ભાજપ પ્રમુખ વિજયભાઈ પાનસુરિયા, સુરેશભાઈ પાનસુરિયા તેમજ સમાજ હિતેશુ અનંતભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અન્ય તાલુકા ગ્રામ પંચાયતના સરપંચો, સભ્યો, પદાધિકારીઓ, આગેવાનો અને કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમની ઉપસ્થિતિ બદલ ચોલેતભાઈ બુસા અને વિનુભાઈ બુસાએ સૌ કાર્યકર્તાઓ, આગેવાનો તથા સરપંચોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. કાર્યક્રમના અંતે ચોલિતભાઈ બુસા તથા વિનુભાઈ બુસા દ્વારા અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉપસ્થિત તમામ મહેમાનો, આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે મળીને અલ્પાહાર ગ્રહણ કર્યો હતો. સંવાદદાતા અનંતકુમાર મકવાણા.